થોડી ક્ષણ માટેનો ગુસ્સો એ કાલા કાયમ માટેની સજા તમને બની જતી હોય છે. તો ગુસ્સો નહીં કરતા અને બને ત્યાં સુધી આપણે સમાજને મદદરૂપ થવાની કોશિશ કરવી. કહેવાય છે ને કે હિમાલય જેવો પહાડ ચડીને ઉતરવાનું થયું છે, એનાથી પણ વિશેષ એમ સમજો ને કે દરેક જગ્યાએ લાચારી, દરેક જગ્યા ઉપર તમારે એક યાતના વેઠવી પડે.
જ્યારે તમે જેલમાં જાઓ ત્યારે તેની પીડા કેવી હોય, જો તમને સમજવું હોય તો જે વ્યક્તિ જેલમાં જઈને આવ્યા હોય તેમની પાસેથી જ સમજવી પડે. એક ખાસ અહેવાલ લઈ TIMES OF GUJARAT આજે તમારી પાસે આવ્યું છે અને તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોહરા. ધોળકાની અંદર છે અમે અને ધોળકાની અંદર અમારી એક નવી ચેનલ છે અને એન્કાઉન્ટર, એની અંદર પોડકાસ્ટ સિરીઝ માટે અમે એક વ્યક્તિનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા હતા, જે ઇન્ટરવ્યુ તમને અમારી નવી ચેનલ પર મળી જશે, જે પોડકાસ્ટ તમને અમારી નવી ચેનલ પર મળી જશે. પરંતુ વ્યક્તિ હતા, તેમના એક નાના ભાઈ છે, તેમનું પણ જેલની અંદર વન જે કારાવાસ છે તે રહ્યો અને એ કારાવાસ દરમિયાન તેમને શું શું ભોગવ્યું, કેવી કેવી વેદનાઓ થઈ, કયા કયા કેસમાં તે અંદર ગયા અને શું શું તકલીફો તેમને પડી, દરેક વિશે આપણે વિગતે ચર્ચા કરીએ. સૌથી પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ ઘનશ્યામસિંહ રાઠોડ.
ઘનશ્યામસિંહ બાપુ, આપણે ભાઈનો તો પોડકાસ્ટ કર્યો, એની અંદર આપણે બધી વિગતે વાત કરી. શું આખી મેટર હતી?
મારા પત્ની અમારે બંને સામાન્ય બાબતમાં અણબનાવ થયેલ, એના લીધે એમને સુસાઇડ કરેલું. સુસાઇડ કરતાં મારા સસરા પક્ષે અમારા પૂરા પરિવાર ઉપર ફરિયાદ નોંધાવેલી.
પૂરા પરિવાર.
મારા મધર, ફાધર, ભાઈ, બેન, ભાભી અને મારી અમારી ઉપર હત્યાનો આરોપ લાગેલો અને એમાં અમને સજા થયેલી,
કેટલા વર્ષ?
આજીવન કેદની સજા થયેલી.
આજીવન કેદની. અચ્છા, આજીવન કેદની જ્યારે કોર્ટે તમને સજા સંભળાવી ત્યારે શું મગજમાં આવ્યું એમ, કે પછી મગજ બંધ થઈ ગયું?
ચોક્કસ પહેલાં તો આજીવન કેદની સજા પહેલાં જ્યારે બનાવ બન્યો અને જ્યારે અમારા ઉપર ગુનો દાખલ થયો ત્યારે જ અમે જાણે કે જે ગુનો નથી કર્યો અને એ ગુનામાં અમારે સર્વસ્વ મૂકીને જેલમાં જવાનું થયું. પોતે પોલીસ વિભાગમાં રાજકોટ રૂરલમાં ફરજ બજાવતો હતો. મારા પિતાજી પીટીસી કોલેજ પ્રોફેસર હતા ગુંદી ખાતે. મારા મોટાભાઈ એક બહુ સારા આર્ટિસ્ટ, પેન્ટર અને ખેતીવાડી સંભાળતા અને સામાજિક અને કૌટુંબિક દરજ્જો અને હરીભરી જે લીલીવાડી કહેવાય, લીલીવાડી મૂકીને અમારે જ્યારે અમારા બધા પરિવારને મૂકીને જ્યારે અમારે જેલમાં જવાનું થાય છે ત્યારે સમજો તમે વેદના અમારી શું હશે કે, અને પાછું ખાસ જે ગુનો નથી કર્યો એ ગુના અંતર્ગત અમારે અંદર જેલમાં જવાનું થાય છે અને બાદમાં આજીવન સજા આવે છે. એટલે જાણે અમારું સર્વસ્વ, જાણે એ ટાઈમે તો અમને એવું જ થતું કે બસ પતી ગયું, આપણું સર્વસ્વ બધું જતું રહ્યું, એવું જ હતું. પરંતુ એમાંથી ધીમે ધીમે બહાર આવતા રહ્યા. અને મેઇન વસ્તુ જેલની અંદરની જે યાતના, જેલમાં તમારે તમામ પ્રકારની તમારી માન લો કે તમારી વાણી સ્વતંત્ર, તમારું વર્તન સ્વતંત્ર, બધું જ સ્વતંત્ર તમારું જેલમાં તમારી રીતે બધું મૂકવું પડે છે અને જેલના નિયમોને આધીન રહીને રહેવું પડે છે, તમામ પ્રકારના બંધનોમાં રહેવું પડે છે.
મૌલિક મૌલિક અધિકારો જે બહાર બધાની પાસે બધા ના રહે ત્યાં.
બધા જ અધિકારો તમારા છીનવાઈ જાય છે.
પોતે પોલીસની પેલા ફરજ બજાવતા તો આ બધું જોતા જ હશો. અને પછી જે દવા આપણે ડોક્ટર જે દવા બીજાને આપે અને દવા ડોક્ટરને જ લેવી પડે તો કેટલી કડવી લાગે આપણે સમજી શકીએ. ન્યાય તંત્ર પોતાનું કામ કરતું હોય, પરંતુ તમે આ બધી પ્રક્રિયા સામું જોતા અને પછી એ પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું એ કેટલું વેદનાદાયક હતું?
કહેવાય છે ને કે હિમાલય જેવો પહાડ ચડીને ઉતરવાનું થયું છે, એનાથી પણ વિશેષ આમ સમજો ને કે દરેક જગ્યાએ લાચારી, દરેક જગ્યા ઉપર તમારે એક યાતના વેઠવી પડે.
દરેક
કોર્ટથી લઈને સરકારશ્રીમાં દરેક બાબતમાં જેલમાં રહેવાનું હોય, પરિવારજનો, પછી આ બનાવ બનતા દરેક જે અમુક સગા સંબંધીનો તો સહકાર રહ્યો ખરો, અમુક આપણાથી વિમુખ પણ થતા રહ્યા, એ પણ આપણે અનુભવ્યું છે. મિત્રોનો સહકાર રહ્યો, એમાંથી અમુક મિત્રો પણ આપણાથી અળગા રહ્યા, એ પણ મેં ભોગવ્યું છે. એ અમુક મારી વેદના જે અંદરની છે એ તો અમુક બહાર બતાવી શકતા નથી, પરંતુ એનું કોઈ અસંખ્ય પારાવાર મુશ્કેલી વેઠવી પડી છે. બસ.
કેટલા વર્ષની ઉંમર હતી તમારી બાપુ?
એ જે તે ટાઈમે મારી સત્યાવીસ વર્ષની ઉંમર હતી.
સત્યાવીસ વર્ષની ઉંમરમાં તમને જેલમાં જવું પડ્યું?
જી, અને ખાસ આમાં અમારે સામાજિક, આર્થિક, માનસિક દરેક પ્રકારની નુકસાની અમારે આવે છે.
તમારા ભાઈએ જ બાપુ પચાસ જેટલી ડિગ્રીઓ જેલમાં બેઠા બેઠા લઈ લીધી. તમે બંને એક હંગાત એક બેરકમાં જતા, બરોબર? તમારો જે જેલનો સફર રહ્યો એ કેવી રીતે રહ્યો?
જે ચોક્કસ શરૂઆતના સમયમાં તો ખૂબ જ યાતના હતી, પરંતુ સજા પડ્યા પછી એક અમે મનોમન એક વિકલ્પ નથી, સમજો ને, સજા ભોગવવા છૂટકો જ નથી, એટલે અમે મનોમન એક એક મંથન કર્યું અને આત્મબળ મેળવ્યું કે હવે અમારે સજા તો ભોગવવાની જ છે, રોવા બેસશું, ગમે તે કરશું, સજા તો ભોગવવી જ પડશે. એટલે એમ કરતાં કરતાં ધીમે ધીમે અમારું મનોબળ વધ્યું અને એ સમયને, એ પરિસ્થિતિને, જેલની પરિસ્થિતિ અમે સ્વીકારી લીધી અને સ્વીકારી લીધી એટલે એકદમ સરળતાથી અંદર અમે પ્રવૃત્તિમાં રચ્યા પચ્યા રહ્યા. અમે ભણેલા ગણેલા હતા, અમને જે પણ કામ સોંપતા અમે કર્યું. મેં ઓફિસ કામ કર્યું. પછી મને સંગીતમાં રસ હતો તો થોડું ગાવામાં રસ હતો. પછી અભ્યાસનું જે અમારા જેલમાં ચાલતી પ્રવૃત્તિઓ એમાં અભ્યાસમાં ભાગ લીધો. નવજીવન ટ્રસ્ટનું જે ચાલતું એમાં અમે જર્નાલિઝમ વત્તા એના જે ગાંધી વિચારના પરીક્ષાના કોર્સો કર્યા ઘણા બધા. એના થકી અમને એકદમ સરળ સમય પસાર કરવાનું સરળ થઈ ગયું અને અમારી જેલ વર્તણૂક પણ સારી રહી અને એ વર્તણૂકને લઈને અમને વહેલી જેલ મુક્તિનો પણ લાભ મળ્યો.
નરેન્દ્રસિંહ જે તમારા ભાઈ છે તેમને પણ મેં સવાલ પૂછ્યો હતો કે અભ્યાસની અંદર તમે જ્યારે શરૂઆત કરી, તમે કયો કયો અભ્યાસ જેલમાં બેઠા બેઠા કર્યો સૌથી પહેલા યાદ હતો?
મેં આંબેડકર યુનિવર્સિટીમાં હ્યુમન રાઇટ્સને લગતા સર્ટિફિકેટ, ફૂડ એન્ડ ન્યુટ્રિશનના સર્ટિફિકેટ, પ્લસ બીજા કોમ્પ્યુટરને લગતા સર્ટિફિકેટ, નવજીવન તરફથી જર્નાલિઝમ.
એ બી કર્યું.
હા, કર્યું,
અચ્છા, અમે જે જર્નલિઝમ કર્યું બાપુ એ જ કર્યું હે?
મેં કર્યું છે કમ્પ્લીટ.
તમે એ જ કર્યું, સરસ.
જી. પ્લસ બ્રહ્માકુમારી તરફથી સ્પિરિચ્યુઆલિટીનો એક જે કોર્સ આવે છે એ પણ મેં કરી લીધેલો છે.
એ પણ તમે
વત્તા સંગીત શીખવામાં, મીન્સ સંગીતમાં જેલનું બેન્ડ હતું, બેન્ડમાં પણ થોડું સંગીતમાં રસ હતો, એમાં પણ થોડું શીખ્યા. અને સિંગિંગ થોડુંક મને ગાવાનો શોખ, તો ગાવાનું પણ એમાં સમયનો સદુપયોગ થઈ ગયો અને એમાં હું થોડું ગાતા શીખી ગયો છું.
ગાતા શીખી ગયા છો.
જી,
અચ્છા, આપણે થોડુંક સાંભળીશું પણ બાપુ હું શું કહેવા માંગુ છું કે તમે તો ચલો અસંજોગ વસાત અમુક એવા પરિબળો અસર કરી ગયા કે તમને જેલમાં જવું પડ્યું. જે લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરવાનું વિચારી રહ્યા હોય કે જે લોકો ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવવાનું વિચારી રહ્યા હોય, એ જો તમારા એક સંદેશાથી, આ માધ્યમથી તમે સંદેશો આપો ને તેમનું મન પરિવર્તન થઈ જાય તો તમે તમે એમને સમજાવો કે જેલ એટલે શું?
ચોક્કસ. જેલ એટલે તમારે કોઈ સમજો ને તમારો પરિવાર, તમારો સમાજ, તમારું કુટુંબ, તમારા બાળકો બધું મૂકીને જવાની જગ્યા છે. અને એ જગ્યા ઉપર જ્યારે તમે એક કોઈ પણ સંગફેરથી અથવા કોઈ લાલચથી અથવા કોઈ ગુસ્સાથી કોઈ પણ કૃત્ય કરો છો અને જ્યારે જેલમાં જવાનું થાય છે તો ખાસ એક કે તમારે ગુસ્સો ના કરવો જોઈએ, મારું એવું માનવું છે. અને ગુસ્સામાં જે તે જે તે બનાવ લગભગ ગુસ્સામાં જ બનતા હોય છે. થોડી ક્ષણ માટેનો ગુસ્સો એ કાલા કાયમ માટેની સજા તમને બની જતી હોય છે. તો ગુસ્સો નહીં કરતા અને બને ત્યાં સુધી આપણે સમાજને મદદરૂપ થવાની કોશિશ
આ તો બાપુ આપણે વેદનાની વાત કરીએ, તમે કહ્યું હું ગાયું છું તો તમે થોડુંક તમારા દર્શકો માટે થોડુંક તમે સંભળાવી
કરવી. ઓકે, ચાલો એક બે લાઈન કહી દઉં. હિન્દી કહું, ગુજરાતી?
જે તમારે મન ભાવે.
શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, વિચારી વિચારીને વિચારી વિચારીને ડગલા ભરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. કુમાર્ગે જવાથી કોઈ મતલબ નથી, સારા રસ્તે ચાલો તો ચોક્કસ સારો રસ્તો મળશે જ.
ખૂબ ખૂબ આભાર બાપુ, ખૂબ ખૂબ આભાર, ખૂબ સરસ તમે ગાયું. તો આ હતા આપણી સાથે નરેન્દ્રસિંહ રાઠોડ, જેમની સાથે આપણે વાત કરી. એમના નાના ભાઈ એ પણ એમની સાથે જેલમાં જ હતા અને જે રીતે તમને કહ્યું કે જેલ કોઈ સારી વસ્તુ નથી જવા માટે, આમના પરિબળો એમને એવો કામ કર્યા કે એમને જેલમાં જવું પડ્યું. બાકી જે રીઢા ગુનેગારો બનવા તરફ આગળ વધી રહ્યા હો તમે મારો વિડીયો જોઈ રહ્યા હો તો સમજજો કે મેં જે નરેન્દ્રસિંહ બાપુ હતા તેમના વિડીયોમાં પણ કહ્યું હતું, પોડકાસ્ટમાં પણ, કે કોઈને ફાંસી આપો તો એક ઝટકે મરી જાય, બાકી તમને જેલમાં જો જવું પડતું હોય ને તો રોજ તમને મળવા રોજ તમે મરો એવો તમને અહેસાસ થાય. તો બચજો, થોડાક સચેત રહેજો, સાવધાન રહેજો, તમારા પરિવાર કુટુંબને સાચવજો અને કુમાર્ગે, જેમ તમને ગાયું કે કુમાર્ગે જતા નહીં અને સારા ડગલે અને સારા પગલે ચાલજો, એવી TIMES OF GUJARAT વતી અને એન્કાઉન્ટર પોડકાસ્ટ ચેનલ વતી અમે અપીલ કરવા માંગીએ છીએ. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન ઓમ બારોટ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Dholka.